આજે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવનું ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગુરુવારના રોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ સત્તાવાર રીતે એકસાથે જાહેર કર્યું હતું, જેમાં દાદરા નગર હવેલીનું સામાન્ય પ્રવાહનું પરિણામ 89.22, દમણનું 91.42 તથા દીવનું 97.42% પરિણામ જાહેર થયું હતું. જ્યારે દાદરા નગર હવેલીનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 80.34, દમણનું 70.87 તથા દીવનું 73.75% પરિણામ આવ્યું હતું. દમણમાં આ વર્ષે સામાન્ય પ્રવાહના ટોપ થ્રીમાં સરકારી શાળા કચીગામ ગુજરાતી માધ્યમમાં ભણતા ક્રિશ જયંતિભાઈ ભંડારીએ 87.86 ગુણાંક પ્રાપ્ત કર્યા છે, જ્યારે બીજા ક્રમાંકે આ જ શાળામાં ભણતી પ્રિયંકા નવીન ઝાએ 87.14% અને સાર્વજનિક વિદ્યાલયમાં ભણતી વિદ્યાર્થીની ઉમેરા ફારૂખ મોહમ્મદે 87.07 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. તો વિજ્ઞાન પ્રવાહમાં સાર્વજનિક વિદ્યાલય દમણની વિદ્યાર્થીની નિકી મુકેશભાઈ બારિયાએ 92.28 ગુણાંક અને આ જ શાળાની વિદ્યાર્થીની સાદિયા ખાને 91 ગુણાંક તથા ભીમપુર સરકારી શાળામાં ભણતી સ્નેહા ઓંકારનાથ સિંઘે 89.67 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. જ્યારે દાદરાનગર હવેલીમાં સામાન્ય પ્રવાહના ટોપ થ્રીમાં પ્રથમ ક્રમે government high school secondary school Hindi માધ્યમની વિદ્યાર્થીની નેહા ધરમવીર સિંઘે 90.86 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. બીજા ક્રમે આ જ શાળાની વિદ્યાર્થીની નેહા તેજુ ગુપ્તાએ 90.43 ગુણાંક તથા ત્રીજા ક્રમે આ જ શાળાના અંગ્રેજી વિભાગમાં ભણતા અભિષેક પરશુરામ યાદવે 88.14 ગુણાંક પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે. દાદરાનગર હવેલીમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રભાત સ્કોલર્સ એકેડમી ખાનગી શાળામાં ભણતી તબસ્સુમ પરવીન અબ્દુલ કરીમ અંસારીએ 91.14 ગુણાંક પ્રાપ્ત કર્યા છે, જ્યારે આ જ શાળામાં ભણતી વિદ્યાર્થીની જાહ્નવી દીપક ગીરી ગોસ્વામીએ 89.57 ગુણાંક, આ જ સરકારી શાળામાં ભણતો રીશુ સંજીત પાંડેએ 89.54 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. દીવમાં સામાન્ય પ્રવાહમાં ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ દીવના ગુજરાતી માધ્યમમાં ભણતા મેહુલ રમેશભાઈ મજેઠિયાએ 91 ગુણાંક પ્રાપ્ત કર્યા છે, જ્યારે બીજા ક્રમાંકે આ જ શાળાની વિદ્યાર્થીની ક્રિષ્ના સૌદસભાઈ વાલાએ 88.57 ગુણાંક અને ત્રીજા ક્રમાંકે સરકારી ગર્લ્સ સ્કૂલ ઘોઘલાની વિદ્યાર્થીની કૃપાલી દિનેશભાઈ વાલાએ 88 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે શિવ મહેશ ચવને 84.83 ગુણાંક, બીજા ક્રમે પરમ રૂપેશભાઈ બારિયાએ 79.17 ગુણાંક અને ધ્રુવ મનોજભાઈ વાઢેરે 78.33 ગુણાંક પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે.
અમારા કચ્છી ગામ સરકારી સ્કૂલની અંદર જે બે બાળકો ટોપર આવ્યા છે, એમને ખરેખર અમે અભિનંદન આપીએ છીએ ગામ વતી અને અમારી કચ્છી ગામની ટીમ વતી. પહેલી વસ્તુ તો જે સરકારી સ્કૂલની અંદર ખૂબ જોશની અંદર અને ઉમંગથી આ લોકો ભણે છે. સરકારી સ્કૂલ એક પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ ઘણી બધી સારી એવી સુવિધાઓ આપી રહી છે અને અમે બહુ ઘણી બધી ખુશી થાય છે ગામ લોકોને, અમને બી, અમને એના માતા પિતાને બી અભિનંદન છે.
મને વિશ્વાસ નહીં થયા કે મારો દમણમાં પહેલો નંબર આવ્યો છે. હું બહુ ખુશ થયા કરો. મારા ટીચર્સ બહુ ભણાવે, મારા હારું મટીરિયલ બધું વાંચવાનું આપેલું ને બધું આપેલું, પેપર્સ કરાવેલા, તો તે અમે બે ત્રણ વાર પેપર આપીને તે એક્ઝામની પ્રિપેર કર્યું. કંઈ બી ડાઉટ હતો તો અમે તેમનાથી જતા ને તે મને સોલ્વ કરી આપતા. અમે સવારે 6 વાગે ઉઠતો ને પહેલે જે હાર્ડ લાગે તે જોતો, પછી એક્ઝામના 3 કલાક. આગળ કોમર્સ ફિલ્ડમાં અમે બેન્કિંગ ફિલ્ડમાં જઈશું. અહીંયા નજીકમાં રોફેલ કોલેજ છે તો ત્યાં એડમિશન લેવા માંગુ. પરિવારમાં મામા અને મમ્મા તે પણ બધા મને બહુ સહાય કરે છે. મારા ભાઈને બી મને ખૂબ પૂછતો ને સોલ્વ કરી આપતા હતા એક્ઝામ.
आप दमन में कॉमर्स में 12th board में आपका सेकंड आया है, कैसा लग रहा है, किस तरह की खुशी है?
सर, मुझे बहुत ही एक्साइटेड फील हो रहा है क्योंकि मुझे पहले लगा था कि मैं सिर्फ अपने स्कूल में सेकंड नंबर पे हूँ, पर जब मुझे पता चला कि मैं पूरे डिस्ट्रिक्ट में सेकंड नंबर पे हूँ, तो ये ऑफ कोर्स मेरे लिए खुद के लिए भी गर्व की बात है कि मैं सेकंड नंबर पे हूँ, तो मुझे बहुत ही ज़्यादा खुशी हो रही है।
आप किस तरह प्रिपेयर करते थे, टीचर्स का आपको किस तरह सहयोग रहता था, स्कूल में आपको किस तरह से प्रिपरेशन में मदद मिलती थी?
जैसा कि सभी कहते हैं कि अर्ली मॉर्निंग उठ के पढ़ना अच्छा होता है, उससे याद रहता है, तो मेरा टाइम टेबल था कि मैं 4 बजे से उठ के 6 या 7 बजे तक पढ़ती थी। उसके बाद मम्मी पापा भी काफ़ी सपोर्टिव थे, तो उस टाइम पे कुछ काम वगैरह नहीं। फिर 9 बजे से हमारे स्कूल 5 बजे जो भी हमारे क्लासेस टाइम थे उस पर मैं पूरे फोकस रहती थी कि स्कूल में जो पढ़ा है उससे, ताकि घर पे मुझे कम से कम मेहनत करनी पड़े। उसके बाद स्कूल से आना, नाश्ता वगैरह, फिर शाम को 8, 7 से लेके 9 बजे तक पढ़ना, फिर वही रूटीन डेली का रहता था। इसलिए मुझे स्कूल में मैं फोकस रहती थी तो मुझे ज़्यादा मेहनत नहीं करनी पड़ी खुद से। और मेरे टीचर्स भी सारे मेरे डाउट्स जो थे वो क्लियर करते थे, चाहे कितनी बार भी उनको पूछो, वो हमेशा सपोर्टिव रहते थे और वो भी यही चाहते थे कि हमारे स्कूल से मतलब टॉप करे डिस्ट्रिक्ट में सारे।
आपने अपने माँ बाप का नाम पूरे दमन में रोशन किया है। आपके माता पिता क्या काम करते हैं और किस तरह से वो आपको सहयोग करते हैं इसमें?
मेरे मम्मी पापा दोनों वर्कर हैं, दोनों जॉब करते हैं। मेरे मम्मी पापा का यही सपना है कि उनके बच्चे आगे बढ़े। सभी मम्मी पापा का सपना होता है, सेम उसी तरह मेरे मम्मी पापा का भी सपना है कि उनके बच्चे आगे बढ़े, उनका नाम रोशन करें। मेरी मम्मी मुझे काम में सपोर्ट करती है, मतलब पढ़ना है तो बोलती थी कि पढ़ो, उस दौरान मेरी मम्मी काम करती थी, जबकि जॉब करते हुए वो काम करती थी। पापा मुझे मेंटली भी सपोर्ट करते थे और मेंटली सपोर्ट करना बहुत बड़ी बात होती है, तो पापा मेरे वही करते थे कि कुछ भी हो, रिजल्ट से डरना नहीं है, बस फोकस करो अपनी पढ़ाई पे, रिजल्ट जो होगा वो होगा। कभी प्रेशर नहीं दिया ऐसा।
आगे आपका क्या सपना है, क्या करना चाहते हो, किस तरह आगे बढ़ोगे आप?
मैंने कॉमर्स फील्ड इसीलिए चूज़ किया था क्योंकि मेरा ड्रीम था कि मैं बैंकिंग सेक्टर में जाऊँ, नहीं तो फिर अकाउंटिंग सेक्टर। तो अकाउंटेंट नहीं तो बैंकिंग फील्ड। मेरा ड्रीम है कि मैं बैंकिंग सेक्टर में जाऊँ, ऐसा पीओ की पोस्ट या बैंक मैनेजर की पोस्ट पे।
कांग्रेस।